ચાલો ભગવાન, તમને પોઢાડી દઈએ અમે. ઠાકોરજીને પોઢાડી દઈએ આપણે. હમણાં જ આવી ભગવાન, લિફ્ટ હાલતી નહોતી, તમે ચડીને આવ્યા એટલે શ્વાસ ચડી ગયો. સારું ને મહારાજ? ચાલો, ભગવાનનું ફ્રૂટ લઈ લઈએ. ભગવાનને ફ્રૂટ ધરાવીને ગયા હતા એટલે ફ્રૂટ લઈ લઈએ, ભગવાનને દૂધ ધરાવી દઈએ, બરાબર? ને પછી ઠાકોરજીને નીની કરાવી દઈએ, એટલે કે પોઢાડી દઈએ, બરાબર મહારાજ સ્વામી? સાચી વાત ને? ચાલો, આજે મેં આ સાડી પહેરી. ગમી તમને આ બધાને મારી સાડી આજે? મસ્ત છે ને? એટલી મસ્ત છે, ફોરી ફોરી, બહુ ફાઇન ફોરી ફોરી સાડી છે. ગઈકાલે પહેરી હતી ને એ તો એકદમ છે ને કડક હતી, રાઈટ? આજે જે પહેરી ને એકદમ મસ્ત સાડી છે, ફોરી ફોરી છે. ઓકે, પાલું દેખાણું? પાલું આવું પલ્લું છે. પોઢાડી દઈને વાગ્યા છે 12. હા, 12:20 થઈ. ઓ my God, બહુ લેટ થઈ ગયા ને. છે ને, હું આવી રીતે દૂધ કરું ક્યારેક માઇક્રોમાં, રાઈટ? રાતનું દૂધ ભગવાનનું માઇક્રોમાં કરું. આમાં સુગર મૂકું ને માઇક્રોમાં હાફ મિનિટ મૂકી દઉં, એટલે છે ને સરસ ગરમ થઈ જાય, ખબર ને? ને માથે મૂકું ટિશ્યુ પેપર, એટલે છે ને કેમિકલ ના જાય. બીજું મને આપશો માં, હું તો એ જ માં, હે મને આપશો માં, આપો પ્રેમાનંદને હજુર રે, બીજું. ચાલો, ભગવાને છે ને દૂધ આપી આવીએ. નિશ્ચય પાકો હોવો જોઈએ ક્યાં મહારાજ? બાને મહારાજને પૂછું છું, વજીબાને પાકો હતો ને નિશ્ચય, એવો અમને થાય હો મહારાજ. ચાલો, ઠાકોરજીને છે ને, ઠાકોરજીને આપણે પોઢાડી દઈએ. તમને આજે બતાવીએ ઘણો ટાઈમ પછી. ટિકટોકમાં તો હું લાઈવ કરું છું તો બધા દર્શન કરે છે. ઠાકોરજીને પોઢાડીએ ને એ બધા લાઈવ દર્શન કરતા હોય છે. આજે તમને બતાવીએ અમે ભગવાનને કેવી રીતે પોઢાડીએ એટલા માટે. ઓકે, ભગવાનને કેવી રીતે પોઢાડું એ આજે તમને બતાવીશ, હો ને. જય સ્વામિનારાયણ. ચાલો, ભગવાનને જો પહેલાં તો દૂધ આપવાનું રાતનું, કે મહારાજ? આજે બહુ લેટ થઈ ગયું છે હો દયાળુ, મને માફ કરજો ભગવાન. મમ્મી પપ્પાને ઘરે મૂકવા ગઈ હતી હો ને, એટલા માટે. ચાલો ઠાકોરજી, દૂધ પીઓ મારા વાલા, દૂધ પીઓ.
જય ગુણાતીતાનંદ સ્વામી મહારાજ. દૂધ પીઓ મહારાજ. જય સ્વામિનારાયણ ભગવાન. ચાલો, દૂધ આપી દીધું ભગવાને. હવે છે ને મમ્મીનો કોલ આવે છે. ચાલો, મમ્મીનો કોલ આવી ગયો કે મમ્મીને એની દીકરીની ચિંતા થાય ને એટલા માટે. હો ને, દેખાય સરખું? I think હજી આઘો રાખો એટલે તમને બધાને સરખો દેખાય કે ઠાકોરજીના દર્શન દેખાય. હા, હવે ભગવાન આપણે નીની કરાવી દઈશું. આ છે ઠાકોરજીનો બાજોઠ, સોરી, ખાટલો. હે ને હવે આપણે ઠાકોરજીને પોઢાડશું, હો ને ભગવાન. પહેલાં તો છે ને આવી રીતે છે ને ઓશિકા માટે ઓશિકો લેવાનો છે, પણ મારા જ છે ને મેળ પડતો નથી ઓશિકાનો. એવું હશે તો હું ઓશિકો કરી દઈશ હો ને દયાળુ. આવી રીતે કરવાનું, પછી ભગવાનને આપણે પોઢાડવાના. ગુડ નાઇટ દયાળુ, હો ને. ને મહારાજને છે ને આવી રીતે ઉઠાડી દેવાનું. ને નીલકંઠવર્ણી મહારાજને આવી રીતે હું ટાવલ ઉઠાડી દઈશ. એ ગરમી છે ને એટલા માટે, નકર તો છે ને પેલું હોય ને, શું કહેવાય, છે ને ઊનનું આ છે મહારાજનું સાલ, તો ઊનની ઓઢાડું, પણ અત્યારે ગરમી છે એટલે આપણે ટુવાલ ઓઢાડશું, બરાબર ને? હવે છે ને આપણે સાલ ઓઢાડશું. જે આ સાલ છે ને મારી સિસ્ટર લાવી, હું ક્યાંથી, મોરોકોથી. મોરોકો એ ફરવા ગઈ હતી ને ત્યાંથી લાવી ઠાકોરજી માટે. જોયું, મસ્ત મસ્ત છે. હું વિચાર કરતી હતી કે સાલ છે નહીં તો હું સોહો રોડ જાઉં ને લઈ આવું, પણ ત્યાં તો અમારા દીપિકાબેન આપી દીધી, ઠાકોરજી માટે લાવી. કે મને કે છે ને સાલ એ કે ભગવાનની પ્રસાદીની આપજે. હું કહું ઓકે, નો પ્રોબ્લેમ. કે મહારાજ, સાચી વાત ને? બહુ મસ્ત છે, એટલી ફાઇન છે. સમરની છે, ફાઇન સમરની છે, એકદમ ઠંડી છે. એટલે છે ને ગરમીમાં છે ને ભગવાનને છે ને ઠંડુ કાપડ ઓઢાડવાનું, એટલે ભગવાનને ગરમી ના લાગે. કેમ ભગવાન? ભગવાનને છે ને ગરમીમાં ઠંડુ કાપડ ઓઢાડવાનું, એટલે ભગવાનને ઠંડી ના લાગે. કા દયાળુ? સાચી વાત ને દયાળુ? ચાલો ભગવાન હવે પાણી પીઓ. હવે હું ભગવાનને પાણી પીવડાવીશ, પછી આપણે ભગવાનને નીની કરાવશું. કે ભગવાન? ગુડ નાઇટ દયાળુ.
પોઢો પોઢો સહજાનંદ સ્વામી રે, સખી જોઈ જોઈ આનંદ પામી રે. પોઢો પોઢો સહજાનંદ આનંદ સ્વામી મહારાજ પોઢો, સ્વામી પોઢો, પ્રમુખ સ્વામી મહારાજ પોઢો, મહંત સ્વામી મહારાજ પોઢો. ચાલો, ભગવાન આપણે નેની કરાવી દીધી.